હેમાંગભાઈ, પોલીસ સાથેની બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. બબાલ કઈ વાતની હતી?
જી, સૌ પ્રથમ તો અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજી આજે જ્યારે ગુજરાતમાં પધારેલા હતા અને આખા દિવસનો જે એમનો કાર્યક્રમ હતો એની અંદર તેઓ અમારા જિલ્લા પ્રમુખો જે છે એમના પ્રશિક્ષણ શિબિરની અંદર હાજરી આપવાના હતા અને ત્યારબાદ જે ગુજરાતના પ્રાણ પ્રશ્નો છે, દૂધ ઉત્પાદક સંઘના, સભાસદોના, એના પ્રશ્નોનો સંવાદ કરવાના હતા. આ દરમિયાન અમારી પાસે એક રિક્વેસ્ટ આવી કે ગંભીરા બ્રિજના અકસ્માતની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે એ આ વિસ્તારના જે લોકો હતા એમના પરિવારના લોકો એ રાહુલજીને મળવા માંગે છે. એમાં કેટલાક એવા હતા કે જેમનો દીકરો બાવીસ વર્ષનો યુવાન મૃત્યુ પામ્યો હોય, બે એવા બહેનો હતા, એક નાના બાળક સાથે આવ્યા હતા, એમના હસબન્ડ એમના પતિ મૃત્યુ પામ્યા, બીજા બહેનના પણ પતિ મૃત્યુ પામ્યા, બે ભાઈઓ હતા એમના ભાઈ મૃત્યુ પામ્યા. એટલે કે આ લોકો પોતાની વ્યથાની વાત જે છે એ રજૂઆત કરવા માટે રાહુલ ગાંધીજીને મળવા માટે આવ્યા હતા. પરંતુ આશ્ચર્યની વચ્ચે પોલીસે એમને આવવા ના દીધા. અમારે અગાઉથી નિર્ધારિત કાર્યક્રમ જે હતો એ કાર્યક્રમમાં આમને મળવાની વાત હતી. અમે એટલા માટે રાખી બહાર નહોતી પાડી કારણ કે સત્તા જે છે એ આ નાના ગરીબ વર્ગના માણસો હતા એમને અન્ય રીતે કચડી પાડે. પરંતુ કાર્યક્રમ અમારો હતો, કાર્યક્રમનું સ્તર અમારું હતું, કાર્યક્રમનો ખર્ચો અમારો હતો, આ કોઈ સરકારનો જાહેર કાર્યક્રમ નહોતો. અને એની અંદર આ લોકો જયારે મળવા માટે આવ્યા ત્યારે એમને સીધા બહાર ધકેલી દેવામાં આવ્યા. મને ખબર પડી, અમારા પ્રદેશ પ્રવક્તા મનીષભાઈ દોશી સહિત જે લોકોને ખ્યાલ આવ્યો એ બધા જ અમે તરત જ આ ભાઈને, એટલે કે આ લોકોને અમે પાછા બોલાવ્યા. પાછા બોલાવીને અમે વિનંતી કરી પોલીસને કે આપ અહીંયા એમને અંદર લઈ જવા દો. રાહુલ ગાંધીજીની સિક્યુરિટીનો પ્રશ્ન નથી, રાહુલ ગાંધીજીને મળવું છે એમની જોડે, અમારા પ્રદેશના નેતાઓને કોઈ પ્રશ્ન નથી. પરંતુ પોલીસે અમારી વાતને માની નહીં અને આ બાબતમાં અમારે પોલીસ જોડે ચર્ચા થઈ હતી. અને સ્પષ્ટ વાત છે, સ્વાભાવિક છે કે કાર્યક્રમ અમારો હતો. ગઈકાલે એક બીજી વાત કરું પાયલ, આપના માધ્યમથી, JAMAWATના માધ્યમથી, ગઈકાલે આજ પીડિત પરિવારો આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મળવા માટે આવ્યા હતા. એમને પણ આ જ રીતે બહાર ધકેલી દેવામાં આવ્યા. મુખ્યમંત્રી શ્રી પણ એમને મળ્યા નહીં. પરંતુ આજે જ્યારે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને ન્યાય યોદ્ધા એવા રાહુલ ગાંધી અહીંયા પધારેલા હોય તો સ્વાભાવિક છે કે એ પીડિતોને ન્યાયની આશા હોય. પરંતુ ભૂતકાળમાં આવું જ કરવામાં આવેલું છે. અમારા નેતાઓ જ્યારે જ્યારે અહીંયા આવ્યા હોય ત્યારે જ્યારે મોરબીના બ્રિજની દુર્ઘટના હોય કે હરણીકાંડની દુર્ઘટના હોય, એ પીડિતોને મળતાને રોકવા માંગે છે. પીડિતોનો અવાજ પણ જ્યારે પીડિતો રજૂ કરતા હોય છે ત્યારે એમને એમ કહેવામાં આવે કે તમે કોઈ સ્પેશિયલ એજન્ડા સાથે આવેલા છો.
હમ પણ હમ હમ હેમાંગભાઈ, આમાં પોલીસનો પ્રોટોકોલ પણ હોઈ શકે.
જી પાયલ,
પોલીસને આમાં શું ફાયદો એ લોકો રોકે તો?
હું તમને એ જ કહું છું કે પોલીસનો પ્રોટોકોલની અંદર જ્યારે અમે આ આખી જ કવાયત થતી હોય ત્યારે પોલીસ જે છે એના સિવાય આની અંદર સીઆરપીએફ હોય છે, રાહુલ ગાંધીજીની પોતાની સિક્યુરિટીની કેન્દ્ર સરકાર દ્વારા અપાયેલી ટીમ હોય છે અને આખો કાર્યક્રમ હોય છે.
હમ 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 હમ
ઘણીવાર નિર્ધારિત કાર્યક્રમની અંદર રાહુલ ગાંધીજી ગાડીમાં બ્રેક મારીને પણ ચાર રસ્તા ઉપર ઉભા રહીને લોકો જોડે વાત કરતા હોય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચાલતા ચાલતા જતા હોય છે ત્યારે ઘણા લોકોને વચ્ચે ઉભા રહીને મળી લે છે.
હમ હમ
એમના માટે કોઈ નિર્ધારિત કાર્યક્રમ જે છે એની બહારની વસ્તુ થતી જ હોય છે.
હમ હમ
જ્યારે હા, અમે એમાં એમને સહકાર ના આપીએ, આ જે પીડિત લોકો આવ્યા હતા એ લોકો એમનું પોતાનું ચેકિંગ ના કરવા દે, એમના પોતે એમને કોઈ સહકાર ના આપે, એમની આઈડેન્ટિટી વેરીફાઈ ના કરે, એ બધી વાત જો એ કરવા માંગતા હોય, એવું કઈ હોય તો સો ટકા એ અમારી મિસ્ટેક કરી શકાય.
હમ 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 હમ
પરંતુ જ્યારે આયોજક કહેતા હોય અમારું આ પ્રાઇવેટ, અમે આની અંદર કોઈ સરકારી સહાયથી અમારો કાર્યક્રમ નહોતો, આ અમારા સંગઠનનો પ્રાઇવેટ કાર્યક્રમ હતો.
હમ
એની અંદર ગુજરાતના લોક પ્રશ્નોને કોઈ સાંભળવા માટે અથવા તો એ પોતે રજૂ કરવા માટે આવ્યા હોય તો અમે છેલ્લી ઘડીએ પણ રજૂ કરીએ.
હમ
તો આની અંદર પોલીસે જે એમનો પ્રોટોકોલ છે, સિક્યુરિટી ચેક કરવાનો પ્રોટોકોલ છે, કોણ મળે અને કોણ ના મળે એ નક્કી કરવાનો અધિકાર જે છે એ માત્ર ને માત્ર કોંગ્રેસના સંગઠનને અને રાહુલ ગાંધીજીને છે.
હમ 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 છેલ્લો સવાલ છે હેમાંગભાઈ કે જે બબાલ હતી ઉગ્ર કેવી રીતના થઈ ગઈ? એટલે તમે અને મનીષભાઈ એટલા ગુસ્સામાં કેમ આવી ગયા કે પોલીસનું રાજ કેવી રીતના ચાલે, એ શું થયું?
બેન, બાવીસ વર્ષનો દીકરો, બાવીસ વર્ષનો દીકરો જેનો મરી ગયો હોય, મૃત્યુ પામ્યો હોય, સ્વર્ગસ્થ થયો હોય, અને એ ભાઈને તમે અપમાનિત કરીને અમારા પ્રસંગમાંથી બહાર કાઢી મૂકો, એ ક્યાંથી ચાલે બેન?
હમ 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 હમ
અને આ પણ પોલીસને ઘણા લોકો, અસંખ્ય લોકો અમે જે આવતા હોય જતા હોય એના પ્રોપર સિક્યુરિટી ચેકિંગની સિસ્ટમ હોય છે, ઘણું બધું હોય છે, મીડિયાના મિત્રોની પણ વ્યવસ્થા હોય છે. આવું તો અમે પહેલી વાર જોયું કે આવી રીતે સીધું રોકી દેવામાં આવ્યું. અમને પોતાને પણ આશ્ચર્ય એટલા માટે થયું કે અમે જ્યારે આ બીજા કાર્યક્રમમાં રાહુલજીના જતા હતા ત્યારે અસંખ્ય પોલીસ જે છે એ ઉભેલી હતી અને એવી જગ્યાએ ઉભેલી હતી ત્યાં સિક્યુરિટીની કોઈ જરૂર નથી.
હમ હમ
ત્યારે મને એવું લાગે છે કે કોઈકે આ માહિતી લીક કરી હતી અને ઉપરથી, આવું હું અંદાજ લગાવી શકું છું કે ઉપરથી કોઈ આદેશ આવ્યા હોય કે ભાઈ આ તો ભ્રષ્ટાચાર વાળો બ્રિજ છે, આ વાત જો રાહુલજી સુધી પહોંચશે તો ગુજરાતના વાત જે છે બ્રિજોની અને આવા ભ્રષ્ટાચારની વાત એ સમગ્ર દેશના મીડિયા સુધી પહોંચી શકે એના માટે થઈને બંધ બારણે એમને કાઢી મૂકવામાં આવ્યા હતા.
હમ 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 હમ
પરંતુ જ્યારે અમને જાણ થઈ ત્યારે અમે એને પાછા લાવ્યા અને પાછા લાવતી વખતે જ્યારે એમને અમારી પર્સનલ પ્રિમાઇસીસની અંદર પ્રવેશવા દેવામાં ના આવ્યા ત્યારે ના છૂટકે અમારે પોલીસના મિત્રોને પણ જણાવવું પડ્યું કે ભાઈ, આ જે છે સરકાર અને સત્તા એ કોઈ દિવસ કાયમ રહેવાની નથી.
હમ
આજે ભાજપની છે તો કાલે કોંગ્રેસની આવશે.
હમ
ગૃહમંત્રીશ્રીએ કીધેલું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો એ વાત માત્ર એ ગુજરાતની જનતા માટે નથી, એ વાત પોલીસના માટે પણ છે.
હમ હમ
એમણે પણ કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. અને જો અમે ખોટા હોત અને જો અમારા તરફથી અમારો કોઈ પ્રોટોકોલનો ભંગ થયો હોત તો છેક સુધી પોલીસે એમને મળવા જ ના દીધા હોત ને.
હમ
જો પછી પાછળથી એમને મળવા દીધા, એનો મતલબ એમ થયો કે અમારી વાત જે હતી એ ટેકનિકલી સાચી હતી અને જે લોકો પીડિતો હતા એ લોકો ન્યાય મેળવવા માટે રાહુલ ગાંધીને અંતે મળ્યા અને રાહુલ ગાંધીજી એમની વાત સાંભળી અને એમને ઉચિત ન્યાય અપાવવાની ખાતરી આપી.
હમ હમ
પ્રશ્ન જે છે એ પ્રશ્ન આવા પ્રશ્ન હોય, દૂધ ઉત્પાદક મંડળીના પ્રશ્ન હોય કે બીજા કોઈ પણ પ્રશ્ન હોય, રાહુલ ગાંધી સહિત અમે સૌ સડકથી લઈને સંસદ સુધી ઉપાડીશું.
Okay, thank you so much Hemangbhai.
Okay.